દોસ્તો, અત્યારે આપણે પહોંચ્યા છે વાલીનાથ મહાદેવ મંદિર. તમને પૂરી માહિતી આપવાનું છે તમે કેવી રીતે valinath mahadev mandir સુધી પહોંચશો. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો ઊંઝાનું બસ સ્ટેન્ડ. અહીંયા પહોંચવા માટે તમને ગુજરાત એસટીની બસો આસાનીથી મળી રહેશે. જો તમારે ત્યાંથી ડાયરેક્ટ બસ ના હોય તો તમે mehsana આવી શકો છો. mehsana અહીંથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. એના દ્વારા તમે ઊંઝા સુધી પહોંચી શકો છો. દોસ્તો, valinath mahadev ઊંઝાથી તમે આવી રહ્યા છો તો 11 કિલોમીટરના અંતરે આવેલું છે. જો તમે mehsanaથી આવી રહ્યા છો તો 25 કિલોમીટર અને વિસનગરથી આવો છો તો 15 કિલોમીટર જેટલું અંતર થતું હોય છે.
દોસ્તો, મંદિર સુધી પહોંચવા માટે તમને ઊંઝાથી ઓટો મળી જતા હોય છે. પર્સનલ ઓટોના તમે 300થી 400 રૂપિયા જેટલો ચાર્જ લેતા હોય છે. તે ઉપરાંત શેરિંગ ઓટો પણ તમને વિસનગર ઊંઝા વચ્ચે ચાલતા હોય એ ઓટો મળી જાય, તેના દ્વારા પણ તમે મંદિર સુધી પહોંચી શકો છો. સામેની સાઈડ તમે જો ગેટ બની રહ્યો છે, એને ત્યાં જ પાર્કિંગ એરિયાને બધું આવેલું છે. અમે પાછળના ગેટથી એન્ટ્રી કરી હતી. સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો ત્યાં ભોજનાલય આવેલી છે. બિલકુલ ફ્રીમાં તમને અહીંયા જમવાનું મળી રહેશે. તે ઉપરાંત અહીંયા બિલ્ડિંગનું જે કામ ચાલી રહ્યું છે તો અહીંયા અલગ અલગ વસ્તુઓને ધર્મશાળા પણ કદાચ બની શકે છે. પૂરું મંદિર અત્યારે તૈયાર થઈ ચૂક્યું નથી, હજી બની રહ્યું છે. આ તમે જોઈ રહ્યા છો વાલીનાથ મહાદેવનું મંદિર. કંઈક તમને આ મહાદેવનું મંદિર કંઈક આવું જોવા મળવાનું છે. દોસ્તો, ગુજરાતના સૌથી મોટા શિવ મંદિરમાંથી બીજો શિવનું મંદિર આવે છે. પેલું સોમનાથનું શિવ મંદિર સૌથી મોટું છે અને બીજા નંબરનું મંદિર તમને સૌથી મોટું જોવા મળશે. તો દર્શન આજે તમને કરાવવાનું છું, તો કરીએ આપણે દર્શન. કંઈક મંદિર તમને આવું જોવા મળવાનું છે, તમે જોઈ રહ્યા છો. જેવા જ આપણે એન્ટ્રી કરશું તમને જોઈ જાઓ આગળની સાથે કંઈક મંદિર તમને આવું જોવા મળવાનું છે. દોસ્તો, આપણે જેવા જ ઉપર મંદિર પાસે જશું ત્યાં બંને બાજુ નાના નાના મંદિર આવેલા છે. એક બાજુ હનુમાનજીનું મંદિર આવેલું છે, તો જ્યારે એની સામેની સાઈડ ગણપતિનું મંદિર તમને જોવા મળવાનું છે. તો તેના દર્શન કરી લેજો. આપણે અહીંયા મંદિરની અંદર પહોંચી ચૂક્યા છે. મંદિર અંદરનો ભાગ તમે જોયો, બહુ વિશાળ ભાગ તમને જોવા મળશે અને ઉપરની સાઈડ તમે જોઈ રહ્યા છો ઝુંબર, બહુ મોટા ઝુંબર તમને જોવા મળવા છે. આ મંદિર નાગર શૈલીમાં બનાવવામાં આવેલું છે. આ તમને અલગ અલગ શિલ્પકલાઓ પણ તમને જોવા મળશે મંદિરમાં. આ મંદિરના દર્શન માટે તમને સૌથી વધારે રબારી સમાજના લોકો તમને જોવા મળશે. સમયસર તમે જોયો છો મહાદેવનું દર્શન કરી રહ્યા છો. ઉપર સ્ક્રીન પણ આપેલી છે, ત્યાંથી પણ તમે દર્શન કરી શકો છો. તે ઉપરાંત નીચે તમે શિવલિંગ જોઈ રહ્યા છો. શિવલિંગની બાજુની સાઈડ હિંગળાજ માતાનું મંદિર આવેલું છે.
બીજી સાઈડ તમે દત્તાત્રેય ભગવાનના દર્શન કરી રહ્યા છો. શિવલિંગની સામે તમને સૌથી મોટા નંદી જોવા મળી જશે. તમે સામે શિવલિંગ જોઈ રહ્યા છો. આ શિવલિંગ 500 કિલોનું આ શિવલિંગ છે અને આ શિવલિંગને ચારધામ યાત્રા અને ચાર જ્યોતિર્લિંગના દર્શન કરાવીને લાવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ શિવલિંગના દર્શન તમને 12 જ્યોતિર્લિંગના આશીર્વાદ મળશે. દોસ્તો, મહાદેવના દર્શન કરી રહ્યા છો તો હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. મંદિરની બિલકુલ સામેની સાઈડ ગુરુની ગાદી આવેલી છે, તો તેના પણ તમે દર્શન કરી શકો છો. તે ઉપરાંત અહીંયા મંદિર આવેલું છે વાલીનાથ મહાદેવનું, તો તેના પણ તમે દર્શન અહીંયા કરી શકો છો. અહીંયા 3થી 4 નાના મોટા મંદિરો આવેલા છે. દોસ્તો, તમે વાલીનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો તો જય valinath mahadev લખવાનું ના ભૂલતા. વાલીનાથ મહાદેવની સામે જ તે હનુમાનજીની ખૂબસૂરત મૂર્તિ આવેલી છે. અહીંયા શિવલિંગ આવેલું છે. એવું કહેવામાં આવે છે કે મહાભારત યુગથી અહીંયા શિવલિંગ આવેલું છે. અહીંયા કૃષ્ણ ભગવાન ખુદ આ શિવલિંગની પ્રાર્થના કરતા હતા. આ તમે ઝાડની નીચે જોઈ રહ્યા છો, જ્યાં અખંડ ધૂપ ચાલતો રહેતો હોય છે. અહીંયા તમે સંત ગુરુના દર્શન કરી રહ્યા છો, તે ઉપરાંત શિવલિંગના પણ તમે દર્શન કરવા મળી જવાના છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો, અહીંયા સંત મહાત્માની સમાધિઓ આવેલી છે. અહીંયા અલગ અલગ પગ દોરેલા તમને જોવા મળશે. તે ઉપરાંત શિવલિંગ પણ તમને અહીંયા જોવા મળવાના છે, તો તેના દર્શન કરી લેજો.
દોસ્તો, કેવો લાગે તમને આ વાલીનાથ મહાદેવનો વિડીયો? જો વિડીયો પસંદ આવે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન જરૂર પ્લે કરો તાકી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય.